જય માતાજી મિત્રો, અમારી ચેનલમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરીશું પોંછો પાટણનો બંકો એટલે કે ફૂમતાળજી. મિત્રો, ફૂમતાળજીને લોકો બંકા તરીકે પણ ઓળખે છે. અને મિત્રો, ફૂમતાળજીનું આખું નામ, ઓરિજિનલ નામ જે મહેન્દ્રસિંહ વામૈયા છે. અને મિત્રો, ફૂમતાળજીનો જન્મ પાટણ જિલ્લાના નાનકડા ગામ એવા વામૈયા ગામમાં થયો હતો. તો મિત્રો, આગળ આપણે વાત કરીએ તો ફૂમતાજીની ફેમિલીમાં કોણ કોણ રહે છે?
इस वीडियो से किसी भी यूट्यूबर को हेट पहुंचाने की कोशिश नहीं की गई है, लेकिन फिर भी उन तक हेट पहुंच रहा है तो लगता है हेट अपना रास्ता भटक गया है। तो मैं बड़े यूट्यूबर से विनती करना चाहूंगा कि आप उस हेट को कहिए भाग जाए यहाँ से।
તો તેમાં જોઈએ તો તેમના માતા પિતા અને બે ભાઈઓ સાથે રહે છે. અને મિત્રો, ઘણા લોકોની કોમેન્ટ આવતી હતી કે ફૂમતાજીના લગ્ન થઈ ગયા કે નહીં? તો હા મિત્રો, બિલકુલ તેમના લગ્ન થઈ ગયા છે અને તેમને બે દીકરીઓ છે અને એક દીકરો છે. તો આમાં આપણે આગળ વાત કરીએ તો વાઘુભા આપણે તેમની ફેમિલી વિશે જણાવશે, તે આપણે આ વિડીયોમાં શાંતિથી સાંભળીએ. જુઓ આ વિડીયો.
અને હું તમને નામ સાથે પરિચય કરાવું. આ છે તેમના પપ્પા જણાજી અને આ છે તેમના મમ્મી દેવીબેન અને આ છે મહેન્દ્રસિંહના મોટાભાઈ મંગુબા અને આ છે મહેન્દ્રસિંહના મોટાભાઈ કલજી. અને મહેન્દ્રસિંહને કુલ બે દીકરીઓ અને એક દીકરો છે. તેમનો મોટો દીકરો છે સની અને આ છે તેમની નાની દીકરી તનુબા અને એમની એક નાની બીજી દીકરી છે જેનું નામ છે શિયાબા, જે ઘોડિયામાં ઊંઘી છે.
અને આપણે આગળ વાત કરીએ તો ફૂમતાળજી મહિને કેટલા કમાય છે, તો આપણે એનો વિડીયો બનાવેલો છે જે અમારી ચેનલની અંદર નાખેલો છે, તો તમે જોવાનું ભૂલતા નહીં. અને એમાં બીજી વાત કરીએ તો એમને કાર કલેક્શનની, તો કાર કલેક્શનની અંદર જોઈએ તો તેમની આગળ એક બુલેટ છે જે ગોલ્ડન કલરનું છે. અને તેમાં કારની વાત કરીએ તો તેમની આગળ એક વરના કાર છે જે ટોપ મોડલની છે. અને મિત્રો, આમાં આપણે આગળ વાત કરીએ તો ફૂમતાજીનું જે ફેમસ સોંગ છે જે સપનું તો સપનું રહી ગયું, તો એમાં જેમને ખૂબ મોટા પ્રમાણમાં તેમને કમાણી કરી છે. તો મિત્રો, આ હતી ફૂમતાજી વિશેની માહિતી. અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને તમારા પરિવારજનો સુધી આ વિડીયો પહોંચાડજો, જેથી કરીને બધાને ખબર પડે કે ફૂમતાજીની લાઈફસ્ટાઈલ કેવી છે. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરવાનું તો ભૂલતા જ નહીં. તો મળીએ મિત્રો નવા વિડીયો સાથે, નવી વાતો લઈને મળીશું. જય માતાજી.